વડોદરાના ગોત્રી હોસ્પિટલ જવાના રસ્તા પર યસ કોમ્પ્લેક્સ પાસે મોડી રાત્રે રોડ પર ઊભી રહેલી સ્વિફ્ટ સિરાઝ કાર સાથે પાછળથી પૂર ઝડપે આવતી ઓટો રિક્ષા ધડાકાભેર અથડાતા ઓટો રિક્ષા ચાલક રિક્ષામાં જ ફસાઈ ગયો હતો. યસ કોમ્પ્લેક્સથી ગોત્રી હોસ્પિટલ જવાના રોડ ઉપર અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે. બનાવના પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. સ્થાનિકો દ્વારા મળતી માહિતી મુજબ, રોડની સાઈડમાં ઊભેલી કાર સાથે પાછળથી પૂર ઝડપે આવતી ઓટો રિક્ષા ધડાકાભેર અથડાઈ હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, રિક્ષા ચાલક નશામાં ધૂત હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માત એટલો ધડાકાભેર થયો હતો કે આજુબાજુના રહીશો રાત્રે 1 વાગે દોડી આવ્યા હતા. રિક્ષા ચાલક પૂર ઝડપે હોવાથી સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પાર્ક કરેલી ગાડીમાં પાછળથી અથડાઈ હતી, જેને લઈને ઓટો રિક્ષા ચાલક રિક્ષામાં ફસાઈ ગયો હતો, જેને ફાયર બ્રિગેડની ટીમને બોલાવી બહાર કાઢવાની ફરજ પડી હતી. રિક્ષા ચાલકને ઓછી વધતી ઈજાઓ થતાં ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ ગોત્રી પોલીસને થતાં ઘટના સ્થળે આવી પહોંચી યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગોત્રી વિસ્તાર હતો, આપણે ગિરિવર હોટલ પાસે બહાર બરફની લારી હોય છે ને, ત્યાં આગળ ગોત્રી યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પાસે. તો આપણે અમે લોકો ત્યાં આગળ બરફ ખાતા હતા. બરફ ખાતી કરીએ આવી રીતે રિક્ષાવાળા આવીને ઠોકી દીધું. ફૂલ ડ્રંક હતો એ અને અમે લોકો નીકળતા હતા એટલામાં એણે મારી એક્ટિવા અને મારી ગાડી સાથે ઠોકી દીધી. ઊભેલી ગાડીમાં એને ઠોકી દીધી.